હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે ઉપર ગયા ને તો મને આ કંઈક ધોતી મળી ગઈ. અમારી બાજુ તો ધોતી કહે છે, જે આગળના જમાનામાં દાદાઓ પહેરતા એ ધોતી, બરોબર? તો એ મને મળી ગઈ છે. તો એમાંથી આપણે કાંઈક આજે સરસ મજાનું ઓર્ગેનિક બનાવશું, બરોબર? તો શું બનાવશું એ જોવા માટે તો તમારે વિડીયો છેલ્લે સુધી જોવો પડે. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, સરસ મજાની આપણે જૂના જમાનાની ધોતી છે, એમાંથી આજે આપણે બનાવશું દોરડું, બરોબર? જે ગાય ભેંસને બાંધવાનું દોરડું આવે ને એ. આ બે જાતની ધોતી આવતી હોય, ઓલી કોટનની પણ આવતી હોય અને આ સિન્થેટિક્સ બી આવતી હોય, બરોબર? આ આપણે સિન્થેટિક છે, કોટનની નથી. બે જાતની ધોતી આવે એ તો મને ખબર છે. અમારી બાજુ ધોતી કહે, તમારી બાજુ શું કહે છે એ કોમેન્ટમાં લખીને જણાવજો, બરોબર? તો ચાલો, દોરડું બનાવવા માટે આપણે પહેલાં ધોતીને ખોલી દઈશું. હું ઉપર ગઈ ને તો મને મળી ગઈ, તો મેં કીધું લાવો આજે આનો કંઈક બનાવીએ આપણે, બરોબર? ઉપયોગ કરીએ ધોતીનો, એટલે બનાવશું. તો આપણે આનું દોરડું બનાવવા માટે ત્રણ ભાગ કરશું આના. એક, બે. હવે આને આપણે સરખે સરખું વાળી દઈશું, બરોબર? આ તમે જોઈ શકો છો, ત્રણ ભાગ આપણા થઈ ગયા છે, બરોબર? હવે ત્રણેય ભાગના છેડા આપણે કટિંગ કરી લઈશું. છે ને નીકળે ને, થોડુંક થોડુંક કટિંગ કરી લઈશું. સરસ મજાનું જેવું બજારમાં દોરડું મળે ને એવું સરસ મજાનું ઓર્ગેનિક બનીને તૈયાર થઈ જશે, એ પણ પૈસા વગર. ઘરે તો આવી ધોતી બધાના મોસ્ટ ઓફ તો અત્યારે તો ન હોય, આ જૂના જમાનામાં પહેરતા, અત્યારે કોઈ નથી પહેરતું, બધા પેન્ટ શર્ટવાળા આવી ગયા. આપણે આ કટિંગ કરી લીધું છે. હવે અહીંયા આપણે દોરડા વડે બાંધ આવી રીતના આપણે ત્રણેય છેડાને આમ ગાંઠ પાડી દઈશું. હવે આવી રીતના આપણે આને આના સાથે એક દોરી વડે બાંધી દઈશું. હવે જેવી રીતના આપણે ચોટલો વાળતા હોય ને માથામાં, એવી રીતના આપણે આને વાળશું. કેમ કે વ્હાઈટ ધોતી છે ને, એટલે બહાર જેવું બજારમાં મળે ને એવું જ સેમ દોરડું બનીને તૈયાર થશે. આવી રીતના ફીટમ ફીટ જોઈ શકો છો તમે, ચોટલો વાળવાનો, બરોબર? આવી.
આ તમે જોઈ શકો છો, આપણે રસ્સી બનાવી રહ્યા છીએ અને દોરડું પણ કહેવાય અને રસ્સી પણ કહેવાય, બરોબર? બે વસ્તુનો મિનિંગ એક જ થાય છે. હા, જોઈ શકો છો તમે. છે ને બાકી બજારમાં મળે એવું જ, સેમ ટુ સેમ. ચાલો ફટાફટ જ આપણે આમ જુઓ કેવું થઈ ગયું છે. તો એ આપણે હવે ગૂંથી લઈએ રસ્સીને, બરોબર? તો હવે આપણું દોરડું યાની કે રસ્સી બધી ગૂંથાઈ ગઈ છે, ચોટલો વળાઈ ગયો છે. હવે આવી રીતના આ છેડો રહ્યો ને, હવે આપણે આવી રીતના ગાંઠ કરશું એટલે ખુલશે નહીં. આપણે ગાંઠ કરી લીધી છે, આ તમે જોઈ શકો. તો આ તમે જોઈ શકો છો, આપણે હવે રસ્સીને યાની કે દોરડાને કટિંગ કરી લીધું છે. હવે આપણે આ બાજુ દોરી છે એ પણ આપણે છોડી એ બાજુ પણ આપણે બાંધી દઈશું. આ બાજુ આપણે દોરડો બાંધેલો છે, એને પણ સેમ આવી રીતના આપણે બાંધીશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી રસ્સી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને હું નજીકથી બતાવું, સેમ બજારમાં મળે એવી. તો તમે આ રસ્સીથી ગાય, ભેંસ ગમે એને બાંધી શકો. હું તમને બતાવું, આવી રીતના હોય, આવી રીતના ઢોરના ગળામાં નાખવાનું હોય ને આપણે, ને તોય આ લાંબુ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજબૂત છે. તમને એમ કદાચ તૂટી જશે તો હું તમને બતાવું, આને તૂટશે નહીં ને કાંઈ નહીં, બરોબર? ચાલો હું તમને બતાવું. તો આ તમે જોઈ લો. છે ને બાકી મજબૂત છે, આપણો વજન એ ખેંચી શકે છે. ફાઇનલી હવે આપણું દોરડું બનીને તૈયાર થઈ ગયું છે. આગળ મેં તમને બતાવ્યું જ વિડીયોમાં કે આ દોરડું કેટલું મજબૂત છે, બરોબર? એના સાથે આપણે આખા લટકી જાય તો પણ તૂટતું નથી. અને આ સિન્થેટિક છે આ ધોતી, એટલે આ ધોતી છે ને આમ ખેંચાય પણ છે. આ કોટન હોય ને તો ફાટી જવાની આપણે બીક રહેતી હોય, પણ આ સિન્થેટિક છે એટલે ઝટ દઈને ન તૂટે ને સરસ મજાનું આ દોરડું બની ગયું છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.